Hello, welcome to Gopi Beauty Mall. જબરજસ્ત મોતીની થાળીની અંદર કાંઈ ઘટે નહીં ને એવી મસ્તીની આઈટમ આવી ગઈ છે. આમ જોવો તમે, આ વખતે છે ને આની અંદર આમ કમળવાળી ડિઝાઇન એવી, આમ જોવો, ગણપતિ દાદા, અંદર આખો ડાયમંડનો લેસ અને આમ સાઈડનો લુક જોવો, એકદમ ઝીરો સાઈઝના જે ઝીણામાં ઝીણા મોતી આવે ને એનું વર્ક, અને વાટકી પણ ચોંટાડેલી એકદમ જબરજસ્ત, અંદર પણ આખું વેલ્વેટનું વર્ક, ખાલી તેરસો ને નેવું રૂપિયામાં. આની અંદર જો આપણે આ કમળવાળી છે, ત્યારબાદ કેરીવાળી છે અને મારી ફેવરિટ સ્વસ્તિક વાળી, બરોબર. અને સ્વસ્તિક વાળામાં સાઈડમાં તો જો આવી રીતના સરસ મજાના હાથી આવવાના છે, એટલે જોરદાર લાગવાની છે, કાંઈ ઘટે નહીં ને એવી, બરોબર છે. તો ત્રણ ડિઝાઇન આમાં આવી ગઈ છે. પછી આ ખોખામાં હું આવ્યું એ જોવું જોઈએ મારે. લગ્ન સરાની ઘણી બધી પ્રોડક્ટ આવી છે, ત્રણથી ચાર આઈટમ બધી રિસ્ટોક થઈ ગઈ. ઓ my God, આ તો પીઠીની ટ્રે છે, આપણે હલ્દીવાળી પીઠીની ટ્રે, જબરજસ્ત. જુઓ, ખાલી ત્રણસો રૂપિયા હો, કેટલી મસ્ત મજાની છે, જુઓ, જોરદાર, ત્રણસો રૂપિયામાં મળી જવાની છે સરસ મજાની પીઠીની ટ્રે, તો એ પણ આવી ગઈ છે. ત્યારબાદ વાત કરીએ તો જો આ છે આપણે છેડા બંધણું રૂમાલ, બરોબર, ખાલી સાઠ રૂપિયામાં, આનો પણ રિસ્ટોક થઈ ગયો છે ને. વાહ, આપણા હસ્ત મેળાપના જે ઇમ્પોર્ટેડ અને મસ્ત રૂમાલ આવ્યા હતા ને, ફરી એક વખત રિસ્ટોક થઈ ગયો છે. જો એક પીસ ખોલી દો, કાંઈ ઘટે નહીં, એકસો ચાલીસ રૂપિયામાં એકદમ યુનિક અને જોરદાર રૂમાલ. આમ જોવો તમે, કેટલો મસ્ત છે. આની અંદર ટોટલ ત્રણ કોમ્બિનેશન છે, એક રેડ અને યલોનું કોમ્બિનેશન છે, ત્યારબાદ એક રેડ અને વ્હાઇટનું કોમ્બિનેશન છે, અને બધાય ખાલી એકસો ને ચાલીસ રૂપિયામાં મળી જવાના છે હો. જો કેટલા મસ્ત મસ્ત છે, જો આવી રીતે છે, બે હાથ, એની ઉપર ગણપતિ દાદા બિરાજમાન છે, ઉપર નીચે સ્વસ્તિક, શુભ લાભ, કળશ, શુભ વિવાહ બધુંય શરણાઈને લગાડેલું છે, ખાલી એકસો ચાલીસ રૂપિયામાં, બરોબર. તો આમાંથી તમારે જે પણ પ્રોડક્ટ જોતી હોય ને એનું કાંઈ નથી કરવાનું, ખાલી સ્ક્રીનશોટ લેવાનો છે અને નીચે નંબર અમારા ડિસ્પ્લે થાય જ છે, એની ઉપર મોકલી દેવાનો છે. કોલ નથી કરવાનો, કારણ કોલ અવેલેબલ છે નહીં, બરોબર. જો આ એની ત્રીજી ડિઝાઇન, કેટલા સરસ સરસ મજાના છે, જો પીસ, ખાલી એકસો ને ચાલીસ રૂપિયામાં. યા તો અમારી શોપની રૂબરૂ વિઝિટ કરો તો પણ બેસ્ટ છે, કારણ કે મેરેજને લગતી તમામે તમામ પ્રોડક્ટ, સામાન્યમાં સામાન્ય ચાંદલો કરવાનું કંકુ આવે ને ત્યાંથી લઈ અને છેક સુધી વિધિની તમામ પ્રોડક્ટ અમારી પાસે મળી જશે. પ્લસ બહેનોને આણામાં લઈ જવા માટે પણ બાજોટ છે, પાટલા છે, બેડા છે, એવી વસ્તુ પણ તમામ ગોપી બ્યુટી મોલમાં મળી જશે. તો દુકાને પણ તમે પધારી શકો છો લગ્નની ખરીદી કરવા માટે. અમારું એડ્રેસ છે Mendarda Navdurga chowk, Gopi beauty mall, જિલ્લો જુનાગઢ. તો અત્યારે જ પધારો, બાકી મળતા રહેશો આવી મસ્ત મજાની યુનિક યુનિક અને એક્સ્ટ્રા ઓર્ડિનરી પ્રોડક્ટ એકદમ વ્યાજબી ભાવ સાથે ગોપી બ્યુટી મોલમાં.